Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પંદર હજાર પાંચસો બે કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ પહેલા ચૌદ હજાર એક કરોડ રૂપિયાનું બજેટ ડ્રાફ્ટ રજૂ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તેમાં એક હજાર પાંચસો એક કરોડ રૂપિયાનો સુધારો કરવામાં આવ્યો. એડવાન્સ ટેક્સ ભરનારને દસને બદલે બાર ટકા રિબેટ આપવામાં આવશે. આ સાથે મહાનગરપાલિકાના કોર્પોરેટના બજેટમાં ચાલીસ લાખનો વધારો કરાયો. વર્ષ બે હજાર છત્રીસમાં યોજાનારા ઓલિમ્પિકને ધ્યાનમાં રાખી શહેરના અલગ અલગ વિસ્તારમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વિકસાવવામાં આવી રહ્યા છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વીસ કરોડ રૂપિયાના ખર્ચે સોલર પાર્ક બનાવવામાં આવશે. ખારીકટ કેનાલ ફેઝ ટુનું નવીનીકરણ કરાશે. ઘોડાસર, ઈસનપુર, લાંબા, વટવા અને દાણીલીમડા વોર્ડમાં ખારીકટ કેનાલની કામગીરી કરાશે. ટીપી રોડ પરના દબાણમાં આવતા મકાનની ફાળવણી માટે સો કરોડની જોગવાઈ કરવામાં આવી. ઈ વ્હીકલમાં વાહન વેરામાં સો ટકા રાહત આપવામાં આવી. આ સાથે બાપુનગર વિસ્તારમાં દસ કરોડ રૂપિયાના ખર્ચે નમો વન વિકસાવવામાં આવશે.
માન્ય કમિશનરશ્રી દ્વારા પચીસ છવ્વીસના વર્ષ માટેનું ચૌદ હજાર એક કરોડ રૂપિયાનું જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, તેમાં સ્ટેન્ડિંગ કમિટીએ અમારા તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ હોય, સંસદ સભ્યશ્રીઓ હોય, તો તમામના સલાહ સૂચનો લઈ, તેમાં કોર્પોરેટરોના સલાહ સૂચનો લઈ અને આજે તેની અંદર પંદરસો એક કરોડ રૂપિયાનો સુધારો મૂક્યો છે. અમદાવાદને વેગ મળે, વિવિધ જે કામો છે વિસ્તાર વાઇઝ, કોઈ પણ જાતનો ભેદભાવ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણનો રાખ્યા વગર સર્વાંગી વિકાસ માટે આજે પંદરસો એક કરોડના સુધારા સાથેનું અંદાજપત્ર એક એ રજૂ કરેલું છે.